Parisમાં ચાલી રહેલી Olympic સ્પર્ધામાં ભારતને આજે પ્રથમ મેડલ મળ્યો છે. bronze medal વિજેતાનું નામ છે Manu bhakar, જેણે દસ મીટર રાઇફલ shootingમાં મેડલ મેળવ્યો છે. પ્રથમ વિજેતા હોય એને ગોલ્ડ, બીજા વિજેતા હોય એને સિલ્વર અને ત્રીજાને bronze medal મળે છે. સોનું, રૂપું અને પછી તાંબુ. તાંબાનો મેડલ ભારતના ફાળે આવ્યો છે. બે હજાર ચોવીસની Olympicમાં કોઈ પણ પ્રકારની રમતમાં ભારતનો આ પ્રથમ મેડલ છે, એટલે કે Olympicમાં ભારતનો પ્રથમ મેડલ સાથે ખાતું ખુલી ગયું છે. shootingની રમતની વાત કરીએ તો ભારતનો આ પાંચમો મેડલ છે. shootingમાં સૌથી પહેલા મેડલ મેળવવાની શરૂઆત રાજ્યવર્ધનસિંહ રાઠોરે બે હજાર ચારમાં કરી હતી. પછી બે હજાર આઠના બીજિંગ Olympicમાં અભિનવ બિંદ્રાને ગોલ્ડ મેડલ મળ્યો હતો. બે હજાર બારના લંડન Olympicમાં ગગન નારંગ અને વિજય કુમારે પણ shootingમાં બે મેડલ મેળવ્યા, એટલે એ રીતે ભારતને shootingમાં કુલ ચાર મેડલ મળ્યા હતા. એમાં આ પાંચમો મેડલ મળ્યો છે. બાવીસ વર્ષની ઉંમરની મનુ ભાકરે, જે મૂળ હરિયાણાના ઝજ્જર જિલ્લાની વતની છે, એણે Olympicમાં ભારતનું નામ રોશન કર્યું છે અને સાથે સાથે shooting જેવી રમતમાં પણ ભારતને એક આગલી કક્ષાએ મૂકી આપ્યું છે. shootingમાં જે અત્યારે મેડલ વિજેતા દેશો છે એમાં ભારત ચોથા ક્રમે છે અને Olympicમાં ટોટલ મેડલ વિજેતા દેશો છે એમાં ભારત સત્તરમા ક્રમે છે. પણ એક સમયે ભારત એકસો સત્તરમા ક્રમે રહેતું હતું, એના બદલે સત્તરમા ક્રમે છે, એ પ્રમાણમાં સારી વાત કહેવાય. મનુ ભાકરને જે રમત માટે મળ્યો એ આમ તો પિસ્તોલ shooting છે, એટલે ગોળ ગોળી ચલાવી અને સામે નિશાન તાકવાનું છે. પણ Olympicની રમતમાં shootingની સ્પર્ધા અઢારસો છન્નુંમાં જ્યારે આધુનિક Olympicની શરૂઆત થઈ ત્યારે એમાં નવ રમતો હતી, એમાંની એક છે. એટલે shooting ત્યારથી આવે છે, પણ ત્યારે shooting ખાલી ગોળીવાળું નહોતું, ત્યારે shooting અલગ હતું. હવામાં ઉડતા કબૂતરોને જીવતા વીંધવામાં આવતા હતા. પછી લાગ્યું કે આ આપણી રમત માટે નિર્દોષ કબૂતરોનો ભોગ લેવો ઠીક નહીં, એટલે ઓગણીસોમાં થોડોક ફેરફાર થયો. પછી ઓગણીસો ચારમાં માણસોના પૂતળા રાખવામાં આવતા હતા, એટલે સામે પૂતળું હોય અને એને વીંધવાનું જે સરળ રહે. પછી તો ધીમે ધીમે ક્લે મોડલ એટલે માટીના મોડેલ અને બીજી છે. અત્યારે જે રાઇફલ shootingની રમત છે એ ઓગણીસો ને સિત્તેરમાં ઉમેરાઈ અને પછી એમાં ક્રમશઃ વધારો થતો ગયો. એક સમયે પુરુષો અને સ્ત્રી માટે એક સરખી રમત હતી, એને બદલે અલગ કરવામાં આવી કે ભાઈ સ્ત્રીઓની નિશાન તાકવાની ક્ષમતા પુરુષો કરતાં અલગ હોય તો એને પણ અલગ તક મળવી જોઈએ, જેથી સમાનતા જળવાય. એટલે આ વખતના Olympicમાં રાઇફલ shootingની કુલ દસ સ્પર્ધા છે. આપણને એમ થાય કે રાઇફલ shooting એક સરખું, પણ એવું નથી, એમાં અલગ અલગ દસ પ્રકાર છે. મનુ ભાકરને જે માટે મેડલ મળ્યો છે એ દસ મીટર રાઇફલ shooting હતું, એટલે કે દસ મીટરના અંતરમાં જ એને shooting કરવાનું હતું. તો આપણને એમ થાય કે દસ મીટરમાં shooting કરવામાં શું તીર મારવાનું, પણ એ Manu bhakar જે પ્રકારની રમત રમે છે એ તમે Olympicના લાઈવ પ્રસારણમાં અથવા એના વિડીયોમાં જુઓ તો જ સમજાય કે દસ મીટરમાં પણ ખરેખર સફળતાનું તીર મારવું અઘરું છે. એટલે જ બસોથી વધુ પોઈન્ટ મળ્યા છતાં પણ Manu bhakar ત્રીજા ક્રમે રહી છે. બેશક ત્રીજો ક્રમ આવે એટલે આપણને એમ લાગે કે એટલી બધી સફળતા નથી મળી, પણ ત્રીજો ક્રમ પણ બહુ મહત્વનો છે, કારણ કે એ દર્શાવે છે કે ભારત આ રમતમાં ધીમે ધીમે આગળ આવી રહ્યું છે. અઢારસો છન્નુંમાં જ્યારે આધુનિક ઓલિમ્પિકની શરૂઆત થઈ ત્યારે એથેન્સમાં બે મેડલ અપાતા હતા. પહેલા મેડલનો ક્રમ હતો સિલ્વર અને સાથે ઓલિવની ડાળીનો તાજ, જે પ્રાચીન સાતમી સદીની ઓલિમ્પિકમાં ઓલિવની ડાળી અપાતી હતી એ પ્રકારનો. કારણ કે એ વખતે ઓલિમ્પિકના આયોજકો પાસે સોનાનો મેડલ આપવાની જોગવાઈ નહોતી, એવું બજેટ જ નહોતું. પછી ધીમે ધીમે મેડલો ઉમેરાતા ગયા. દર વખતે મેડલોની ડિઝાઇનમાં થોડુંક જે તે દેશનું ઉમેરાય, જે તે દેશની સંસ્કૃતિ આવે. જેમ કે આ વખતનો Olympic મેડલ છે, પહેલાં તો ત્રણેય મેડલનું વજન સિલ્વર, બ્રોન્ઝ ને ગોલ્ડ પાંચસો ગ્રામથી વધુ છે, એટલે કે અડધો કિલો વજનનો ખાસો મોટો મેડલ છે. એમાં સોનું પણ છે, ચાંદી પણ છે, તાંબુ પણ છે. પણ સાથે સાથે Paris જેના માટે જાણીતું છે એફિલ ટાવરના ટુકડા પણ છે. અઢારસો અઠ્યાસી નેવ્યાસીમાં એફિલ ટાવરનું જે મૂળ માળખું બન્યું હતું એનું લોખંડને એની ધાતુઓ Paris પાસે, ફ્રાન્સ પાસે સચવાયેલી છે. એટલે આ મેડલ બનાવતી વખતે સમિતિએ નક્કી કર્યું કે આજીવન યાદગાર રહે અને ફ્રાન્સ મેડલમાં જડાયેલું રહે એના માટે શું કરવું? તો કે ભાઈ એ એફિલ ટાવરના જે આપણી પાસે ધાતુ પડી છે એનો ઉપયોગ કરવો. એટલે મેડલની ડિઝાઇનમાં એ ધાતુ પણ વપરાય છે. ઇન્ટરનેશનલ shooting સ્પોર્ટ્સ ફેડરેશન નામની સંસ્થા છે જે આ પ્રકારની shooting ની રમતોના નીતિ નિયમો નક્કી કરે છે. Olympic સમિતિ તો નક્કી કરે જ, પરંતુ આની સાથે મળીને. એટલે મનુ ભાકરે જે સ્પર્ધામાં મેડલ મેળવો એમાં કેવી રાઇફલ વાપરવી, કેવી પિસ્તોલ વાપરવી, કારણ કે સ્પર્ધાનું જ નામ air pistol, ten metre air pistol shooting એવું છે. તો એમાં કેવી પિસ્તોલ વાપરવી, કેટલું વજન હોવું જોઈએ, એ બધાના નીતિ નિયમો છે. અગાઉની ઓલિમ્પિકમાં મનુ ભાકરને મેડલ મળતા મળતા રહી ગયો, કારણ કે એની પિસ્તોલ બગડી ગઈ હતી. બે હજાર વીસની ટોક્યો ઓલિમ્પિકમાં મનુ ભાકરે અઢાર વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરે ભાગ લીધો હતો અને એ ફાઇનલમાં ક્વોલિફાય થતા રહી ગઈ, કારણ કે એની પિસ્તોલ બગડી, એમાં એની છ મિનિટ બગડી ગઈ, જેના કારણે એ ફાઇનલમાં ન આવી. એટલે આમાં પિસ્તોલની બનાવટ વગેરે પણ મહત્વનું છે. ત્યાં આપણે ત્યાં જૂની વપરાતી એવી જામગરી બંદૂક લઈને નિશાન તાકી નથી શકાતા, પણ આ નિશાન તાકીને મનુ ભાકરે ઓલિમ્પિકમાં ભારતનું નામ વધુ ઊંચું કર્યું છે અને ભવિષ્યમાં જેને આ પ્રકારની સ્પર્ધામાં જવું છે એમને પ્રોત્સાહન મળે એવું કામ પણ કર્યું છે.